સુરતના અડાજન વિસ્તારમાં ત્રીસ વર્ષ જૂના જનકપુરી એપાર્ટમેન્ટનો સ્લેબ રાત્રિના સમયે ધારાસી થતા સ્થાનિકોનો શ્વાસ અધ્ધર થયો હતો સુરત મહાનગરપાલિકાના પાપે શહેરમાં જર્જરિત ઇમારતો મકાનો જીવતા બોમ્બ સમાન છે આવા ઘણા જર્જરિત મકાનો પડી જવાના કારણે મકાનમાં રહેતા લોકોના માથે જીવનું જોખમ રહેતો હોય છે ત્યારે ગઈકાલે મોડી રાત્રે વધુ એક એપાર્ટમેન્ટમાં છત પડવાનો બનાવ બન્યો છે સુરત અડાજન વિસ્તારમાં ત્રીસ વર્ષ જૂના જનકપુરી એપાર્ટમેન્ટનો સ્લેબ રાત્રિના સમયે ધારાશાહી થયો હતો સ્લેબ પડતા બાજુની પ્રતિક્ષા રો હાઉસ સોસાયટીના સ્થાનિકોનો શ્વાસ અધ્ધર થયા હતા એપાર્ટમેન્ટ ખાલી કરી દેવાયો છે પરંતુ ઉતરાયો નથી બાજુમાં જ અન્ય એપાર્ટમેન્ટ ખુબ જ જર્જરિત અવસ્થામાં છે તેમાં હજુ પણ લોકો વસવાટ કરી રહ્યા છે અને સોસાયટીના લોકોએ વારંવાર રજૂઆત કરી છતાં કોઈ નિરાકરણ નહીં છે રાત્રે સ્લેબ થયો હોવા છતાં મોટી જાનહાની થઈ ન હતી મેરા નામ અમીષા બામનિયા પ્રતિક્ષારા હાઉસ ટ્વેન્ટી નંબર ઓલ્ડ હે कितने ये करीबन रात डेढ़ बजे से दो बजे तक अर्थ क्रैक हुआ ऐसा सबसे पहले लगा फिर बाद में हमने देखा तो ये तो बिल्डिंग ब्रॉक हो गई है वाले कुछ कंप्लेंट किए कुछ बहुत कंप्लेंट की बिल्डर को भी बहुत कंप्लेंट की लेकिन हमें ऐसा बाहर से मतलब पता चला कि एक करोड़ करीबन रुपए देकर उसको सब कुछ दिया है कि हम कुछ नहीं करने वाला हमें पैसा मिल गया है क्या लगता है आपको कितना जान हानि हो सकती है करीबन बहुत लोगों की जान हानि हो सकती है क्योंकि ये जो वो सिटिंग एरिया है वहाँ पे सीनियर सिटीजन बच्चे लोग ये हमारी बाई लोग सब इधर काम कर रहे हैं और ये घर में ओनली सिर्फ लेडीज ही रहती है और सब लेडीज जॉब कर रही है ओनली एटी टू घर में रहते हैं